અત્યારમાં ખરા ને આ બધું સાફ કરી નાખ્યું એટલે પછી મારા ટ્રેક્ટર મેલતા ફાવે કે આ ગુડ ને બુડ બધું મારા બેટા શિખર ડ્રાઈવર તો મેલી મેલી નાહી જાય, બધો હાળો સાફ થઈ જાય ને તો કા ફટ લઈને મોડા વહેલા એમ ટ્રેક્ટર મેલતા ફાવે. આ બેડો ને બેડો ખાઈ ખાઈને મારા ઓછા કેવા થયા છે. અસર મસ્ત સાફ કરી નાખો એટલે આટલા મેલતા ફાવે કે નકર મારા ઓછા ક્યાં તો કે કેવું છે. એ પાછું અત્યારે ચાલુ કરી નાખ તો ચિંતામાં ગાલ્યા છે ને હું વાત છે તને કેવું કંટાળી ગયો સોહા નાખી દો. અત્યારમાં ચાલુ થઈ ગયા ને આખો દાડો પછી એનો ફોન કર કર, આખો દાડો રીંગો માર માર કરશે. એ કોમ કરું હું કરું કશું હું જ પડતી નહીં એવું છે. એ આડા સાલ નહીં મેલે હું કરું મારા વળી પાછા કે કના ફોન આવું ઉપાડો જ નહીં હાલ અમુક અમુ નહીં કરે. અત્યારે તો મારા કેટલું સંભાળવાનું, ગવો વાવવાનો ટેમ થયો છે અને અરે હલો હા હા ના પણ હા કોક યાર હાલ થોડું શું છે કે પોકાય એવું નહીં અને તમને આ થોડા દામ હું પૂરા કરી નાખું છું. આપણે જે હોય યાર હાલી જ દેવાના છે કે. હા ના ના બધા બધા ભરી જ દેવાના છે. મારા જ ટ્રેક્ટરના હપ્તા જે બાકી હોય તે આપણે બધું હંગાજી ભરી જ જવું. હાલ મારા પાસે હાલ પોકી વળે આવું નહીં, લાયડો વાવું છું અને ઘઉં વાવું છું એટલે હાલ પૈસા હાથ ઉપર શું નહીં, બરાબર? તમારે જે હોય ભરી જ દેવાના છે. ઓહો ઓહો ના ના ઘેર તો ઘેર કોઈ આપવું નહીં, એ તો અમે ભરી જઈએ. હો એ તો વાંધો નહીં આપો. ના ઘેર આવવાની જરૂર નહીં, હું એ તો ભરી જઈશ, તમારા બધા હપ્તા ભરી છે.
એ મહા, આ મહા તો હોભળતાય નહીં.
હા
એ મહા, હોભળો કે નહીં હોભળતા?
શું છે?
આ માસી ચા મૂકે, હેડો ચા નાસ્તો કરી લો.
આવો જ બેટા, હોબળી આવો આવો.
અને હું થયું ચા આમ ગભરાતા ગભરાતા બોલો, કોઈ ટેન્શનમાં ચિંતા?
એટલા એટલે આ તો પેલો ટ્રેક્ટર વાળાના હપ્તા બાકી છે ને થોડા, એટલે ફોન આવ્યો હતો કે એટલે પછી કીધું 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 ભરી ગયો તાન.
હા,
બીજું હું
પણ હપ્તા તો કાલ ભરાય રે, એમાં તમારે ચિંતા થોડી કરવાની હોય.
ચિંતા તો કરવી પણ હાઈ પોટ પોટ હજારના હપ્તા તો બેટા બે સરી ગયા, શું કરે કે.
હા, બધી વાત સાચી. હેડો ચા નાસ્તો કરવા હેડજો.
આવું હે આવું હે તું જા, હું આવું.
હા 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 મા, જલ્દી આવજો મા.
હા કને કેવું આ દુઃખ કને કેવો, એક ભરવાનો છું ને જબરજસ્ત ભરવાનો, આખી જિંદગી કદી આવો નતો ભરવાનો અને આરા શાલ મેલસી નહીં ભર્યા વગર તો.
ના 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 ના, પૂછવાનું કે પૂછ- પૂછો તો ખરા લે. તમે આમ ખાવડા નાવડા મોટા છે, ખાડા પાડી નાખ્યા છો તો પૂછવાનો હક નહીં તમારો હેતરમાં? ના ના, મન ભાવાઈ ફટ લઈને ગોડી નાખો તો જે તે રૂની બુની પથ્થર ફાડી નાખી મારા. તાને હું આમાં પૂરવાનું તોય આમાં પાણી કાઢીએ તોય આટલો બધો ખાડો પડી જાય. ઓય લે તું લે,
હાય, હું વેલા વેલા બખારો કરતા હશો કયો?
બખાડો નહીં, તારા હોળ પાડી નાખશે હમણાં હાલ. હું
પણ આ ઈવન કીધું તું ખરું બાપા કે લાઈન લઈ જવાની છે.
ચાલે કીધું તું આપણને
મને કીધું તું પણ હું કહેવાનું ભૂલી ગયો છું.
તો તારા મને કહેવું ના પડે. હું હાલ ના કહી આ બધું પટી જાય રૂનું તાનો ગોળજો એવું ના ગયો એટલે હું
વાત સાચી છે, પણ એ શાલ લેતા હતા. મેં કીધું હાલ મારા બાપા તમે પૂગજો, કીધું મારે તો ઠેકવાનું નહીં જવો.
બાપનો બેટો બે જણા છે, ધાજાળો ઉડાડ્યો છે.
હો ગોડભાઈ. અને આ બે ડખા ભેગા થયા છે યાર, બે ડખા.
હા હા, વળી હા, મારા તો એક જ નહીં, તમારે બે ના ભેગા છે.
એક તો શાંતો છે અને આ બીજો જુઓ કે આ આવડી મોટી ભાઈ લાઈન ગોડી નાખી ઓય, બરાબર?
હા હા,
આ આટલું ઊંડું કઈ નાખ્યું. બુધાને પૂછવું પડે કે ના પૂછવું પડે?
પૂછવું એ પડે અને નહીં પૂછ્યો તો હતો નહીં. તારા એ તો પોણી આવશે એટલે તારા પૂછેલું કે મધરા આવેલું જ કહેવાય કે આગું પાછું હોય તો પોણી આવે.
હા ગોડાભા, ગમે તે પણ લાઈન ગોડી છે. અમે મારા બાપાની બુદ્ધિ નહીં, લાઈન ગોડી છે તે આપણે હેતર પાવા નહીં થાય.
અને અને હા કા બીજો રખો ગયો, વળી બીજો રખો ગયો.
ઉહ હા કશું હતું તો હું કહું હું ઓલ પાડી નાખું લાઈનમાં, હું હું ઓલ પાડું.
હા, પોણી હા માર જાય.
હા રાતો રાત ઓલ પાડી નાખું. બીજો ડખો એવો જો છે કે આનું હગું થતું નહીં, કોઈ ગમાડતું છે નહીં.
હા હમ
એ ડખામ તો હું ફરી ફરી મારા બૂટ ગહી ગયા ગહી ગયા ઓનો હગો ખોળ્યામાં ભાઈ શું કરે કે
ગોડા બૂટ. વાત હાચી તો ભાઈ, હું તારા માટે તો ખરા આ છોકરા તો તો હું મારા જો તો ખાસી જગ્યાએ પૂછ્યું, પણ તું જોઉં તો શું કોઈ મોઢું જ મળતું નહીં.
મરી જાય તારું મુદ કરું લે,
હા, બધું કર્મ મોય થાય તાન, બીજું શું?
કોઈ નહીં થવા જો. જેમ લાઈનો ગોડવા નાઈ દેવો છો ને એ ભઠ્ઠાની પટે મજૂરી કરી જાય ભટો.
હા હા,
બાપા રાતી સપનું આવ્યું તું મન તો.
કેવું
તમે
અને સાંભળ્યું જો હગો તો ખરા ને એક છે, પણ પછી પોત પછી ખરા પોત પછી ખરા થાય પડે. જો થોડા હાલવાના થાય ને તો પછી હાલી જ જવું પડે. એક વાત તો છે પાછી મોટ મોટ બી કરેલી હશે, બરોબર?
હા પોસ પછી ખરે તો પડે
પણ હા, પચાસ હજાર રૂપિયા ખર્ચવા પડે.
પસાર પોસઠ ખર્ચી દઉં તો ખબર નહીં છોકરા માટે તો લે.
હા, જો હું આરામ પૈસા તો કાલે ઉભા કરજો, બરોબર? પણ થઈ જાય ને તો ગામમાં ઓને કોઈ મેણું ના મારે, તને કોઈ ના મારે ને વાત મોટી ના થાય.
હા તન અરે બહુ પૈસા તો નાહી દેવા તૈયાર છું, ખાલી છોકરાને શું કરવાનું છે કેમ તું?
એ તાર ખરા ને મારા આવવામાં ચાલી પચાસ હજાર રૂપિયા લઈને જે હોય ને ચાલી હોય કે પચાસ લઈને તમારે ઘેર આવો, બરાબર?
હે હસુક નો ગોગના હમણાં હાલ આવું હે.
સાચી વાત. ગોગની જાઉં તાણ પૈસા શેરી જોતા નહીં તમારે. જો પૈસા શેરી જોવા રહો ને તો ભરાઈ રહો.
પૈસા તો હમુદા જોવાના વીસ હજાર તો હારે હાલ છે લાઈન ગોડવા વાળા કોઈ
આ રહ્યો હજી સો મહિના સો મહિના પડી રહે ને કોઈ હમું નહીં જોવું.
હમુદો પતો સાઠો પડી જવો હતો ખોપટો વકુટજી.
હા હા, આ નક્કી રાખવાનું.
બાપા ગમે તે પણ આજે સપનું આવ્યું તું ને સાચું પડ્યું.
હમ હા
તમે જોવો તો સપનામાં આ
મારી ડોશી આવી હતી કુ?
ના મારી માં મારી માં આવી હતી, મને સપનામાં હું પરણતો હતો.
હા ભાઈ ડોશી ભરીએ બે દાડો થી હારી છે ને
ગમે તે કરો બાપા, ગમે તે કરો, પૈસા આલવાના હોય તો આલી દ્યો, પણ સખતું ફીટ કઈ નાખો આવું કીધું.
ફટ લઈ રે ફીટ એટલા ગોડીઓ ગબ્બે તે કરશે પણ કોક વળ પાડશે, પસ્સા લઈને જવું છે. લે હેડજે.
હા રેડો, હાલ જ હેડજો, હાલ હેડો.
હે
હાય મારા બેટા અત્યારમાં એક તો ચાર બારે લઈને આવી ગયા, પણ હજી લગન જો કા આ રૂમ મારું હારું પાડતું નહીં, ટાડે એવી પડે છે એવી પડે છે ને, હમણાં હાલ પાછો અકણ સો હવે આવી જાય તો થોડું તડકો હોય ને તો ફાટે, પણ તડકો હરખો પડે નહીં કે મારા કેરું ફાટે નહીં.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો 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 ઉભા મોસો લાવ.
ગોડાબા તમે લીલી લીલી કેરીઓ તોડી નાખી છે કા?
ઓ લે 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 લે
તારી તારી માન દીવો કરીને આવ્યો છું આડિયા.
માર માનો દીવો
ભૂલી ગયો તો દીવો કરવો પડે, દીવો કરવો પડે.
પણ વહેલા વહેલા બાપા વધુ કરીએ છીએ એમ વાંધો નહીં.
લ્યો
તો માર માને તો શારનું હગું કરાવવું છે મારું.
તારા હમ
તાન
બેટા, પોણી પોણી પચાવ છે મહેમાન આજ અહીં આવે ને, અહીં આવે એરી સોળી, અહીં પોણી ભરીને આવે ને એરી સોળી, બરાબર?
હમ હા, એવું.
તો એ તમારી રીતે જોઈ લેજો.
અલે એ રે મને ગમાડવી જોવો
હા હા જોઈ લેજો.
ગમે તે થાય ગોડાબા, સોખઠું બધું તમારા હાથમાં છે જોવો.
હા હા
હા બાપા,
એની તમે વાત છોડી જો, મને નહીં ખબર યાર, મને હું બધા નહીં ખબર.
એમ જ ને.
એવું કર્યું બાપા, એવું કર્યું.
હા, મને કે કીધું
પોણી ભરી લાવે બેટા, છે વાત થઈ.
પૈસાની વાત થઈ ગઈ, પૈસા લઈને આવ્યો છો,
ઓહો એટલે પૈસા લઈને આવ્યા હતો બરાબર, એટલે પૈસા હું ચોકડીના બાપને જઈને આલી લેવું. હા હા વ્યવહાર કરવો પડે.
વ્યવહાર કરવો પડે.
આ તો પોણી મારા રજ છે પાછી હોય કને.
કશો એવું
કશો વાંધો નહીં ગોડાબા, પૈસાની ચિંતા કરશો ને.
ઓહો
થોડા બીજા જોવું તો આલો.
હા ના ના વધારે કરવા છે મને મને જેમ પાક્કામાં કશું કહેવાનું જોઈ લો.
પણ પાક્કું થઈ જાય ને પૈસા.
આ બધા આ બધા બેટા આ બધા
થોડી શરમ આવે. કોની પર બી ડફોડ જુઓ
શા બે લાવું તાને.
ના સા તો નહીં પીવો ગોડાબા,
ના શા નહીં.
હા
પણ કહું છું જે કરો એ જલ્દી કરો. હા
ના ના એ તો પછી વાંધો નહીં, દૂધ જીવાઈ જાય પછી ના હોય તો શાક કરવા લેતા હોય.
હાલ્લો પહેરી છે ગોડા, હાલ્લો.
ઓહો હો પેસે
હા, હાલ્લો પહેરવી તો બસ.
એ તો બાપા હાલ
હો
હમ
હાલ એ તો હાલ તો પછી એ તો પૈણ્યા પછી બધું પહેરું તાન.
કશું હતો નહીં, પાકું.
હા
જોઈ લે, તું જોઈ લે. હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આવી તો મળે ના. લે ગોડા, લે.
લે પોણે લે.
તમને બી માં.
ના માને બી હું હાલ તમા
બોલા
હા.
આ તો બોલે તો
બાપા ગોડાબા તમે તાર છે વહેલા વાત ના કરી, આટલા કરી શું હુઈ જતા?
મારો બોણી કાંઈ મોય રજ છે. હા એટલે મેં પાછો તમને વાત કર્યા પછી તો એ કરી હતી ચોકણ અમારે હાટોની વાત, બરાબર?
બાપા
પૈસા આલ દો,
પૈસા લે. હાથે હાથ હાલ લેજે.
અત્યારે હું જકા તો
બટન ખુલી જાવ.
લ્યો, એકાવન વધારે છે.
એકાવનથી હા હા કશું હતું નહીં.
હમ હાલજો એ.
આ તો મારા છો અમે એક રૂપિયો રાખો, આ મારે તો ચો આ તો વ્યવહાર કરવો પડે.
ખબરો ગમે તે કરો, બધું ટૂંકું ટચ પટાઈ દઈએ
હા હા
હા,
બાપા, ફૂલ હાલ કરી દઈએ.
હા હા ટૂંકું જો હું ચોકણ પૈસા પકડ્યો અને કહી દઉં પૈસા તારીખ રાખવી દે તરત તમે સમાચાર આલી દે.
બસ જફા કરવી નહીં. હા હા, એટલે અમુક જ ભેડો વાલે એવું તો કોઈ નહીં થાય.
બેડો સજ નહીં.
એવું છે
ઓહો, બધી જવાબદારી તમને હુંપે છીએ, જો ઠેઠ સુધી તમારી જવાબદારી.
હા હા, ઠેઠ સુધી છેઠ ઘેર આવતાર તો એની
હા હા,
એ નોમ
ચિંતા ના. હા, એનું નામ પણ હાલ તમારે શું કરવું છે?
એ નોમું છે.
વર્ષા નામ છે, વર્ષા વર્ષા.
હે આ તો ગરબો
હા હેડો હેડજો બાપા, હેડો. હા ગોડા બા, હા હેડો.
હા, તો કહો તો પછી કોક મગાવું પછી.
નહીં તો મગાવું તો કોઈ નહીં, પણ તમારે
હા,
એક વખત એક વખત બોલવા જો કે પછી જોર કરે.
હેડો.
ના નહીં, એ તો પછી બોલાવજો તો ઘેર લઈ જઈને દેતા
એટલે બાપા તમારે રાખવાની છે મારે?
જોડે છે મને પછી ત્યો
ના મારે તો બાયડી ગયા ભાઈ યાર.
તાર પછી માર માને દીવો ભરીને કહી દઉં.
જોતા એવો. હાલ,
ગોડા બા ગમે તે કરજો, મારા બાપાને તો કોઈ લોબી બુદ્ધિ નહીં.
હા, વિશ્વા નહીં આવતું, લે પકડ.
ના ના, હા હેડો, હા રાખો રાખો રાખો.
ના ના ના,
હા, કંટાળી જો છો, કંટાળી જો છો. તારો હું તારો હું એક તો ના ના રાત પડે તોય ગહવાનો, દાડો પડે તોય ગહવાનો. તારો હું માર તો જિંદગી જ કરે છે બાતની છે, સમજણ જ નહીં પડતી, સમજાય તને હું. હા, રાતે લુગડો ધોવાનો, આ કોક જોઈ જાય તો આબરૂ જાય પાછી. સોનો મોનો ગહી લેવા દે ને ભાઈ. હા, તાનો હું હા ખરેખર આ કળાઈ જેવી જિંદગી છે.
શું કરી રહ્યા તું?
હા, કશું નહીં, કશું નહીં કરતો.
હા, આ તા વાહણ ધોયામાં ધોયામાં લુગડો ધોયામાં આખી જિંદગી તમે કાઢી.
આ તો થોડું મેલું થયું તો કે ધોઈ નાખું કા?
આમ આમ થોડા સુધરો, થોડા સુધરો.
આમ શું ધરેલા તો છીએ ગોડાબા.
હા, તાણ જિંદગી આખી જતી રહી કે ના જતી રહી?
હા, જિંદગી તો જઈ જઈ. હા ગોડાબા, આમ મારી ઓછી પેલી જઈ છે, તાની વળતી પાછી વળી જ જઈ ગયો.
હા હા, અલ્યા એ તો હજી હું કોઈ હોય ગયું છે કે તાણ પછી હજી તું કોઈ ઘેડો નહીં થઈ ગયો, હજી તો તારી ભર જે ઓણી છે.
તાને હું કેમ
હું વાત કરે છે?
જવાની છે પણ કોઈ હમું જ નહીં જોતું, શું કરવા લ્યો તારે પછી તારે
અલ્યા હોમું તો હોમું તો હવ જોવો, પણ એ પોત પછી ખર્ચવા પડે. લે, આમાં એટલા ખર્ચ હોય ને તો હાલ હા કાક બાલી વાત વાપરવા દે.
લ્યો કે તાને
પોત પછી ખર્ચતા હોય ને, હે તો આમ કુમારી લાવી યાર. હું વાત કરું છું, કુમારી ગજી હું વાત કરું છું?
કુંવારી તો તો વાંચે લેડો હાલ જ હાથ પગ ધોઈ હુંબો તો કાં જવું છે?
હા, તાણ આ તો પછી ખર્ચવા પડે. ખર્ચો તો હાલ ઢગલો થઈ જાય. હું વાત છે એવી તાણ મેં કીધે વાહણ તાણ
લ્યો કે તે બીડીઓ લઈ આલું. હા હે લેડો ચોકન જવું છે?
તો મને હે ને, જો હું તને કહું, સરખી રીતે નહીં ધોઈ અને પછી આ માર ઘેર, બરાબર?
હા
અને પૈસા પછી પૈસા પચાસ હજાર રૂપિયા થાય.
હા, પચાસ હજાર
હા, પચાસ હજારમાં જ જવાનું છું. હું વાત કરું છું, અને ઘેર સુધી લાઈન મેળવાની મારી જવાબદારી.
પૈસા આજના જ આવશે કયો?
હા, તું તાર પૈસા લઈને આવે ને તારા બધું કરીએ છીએ.
હે તો તો પૈસા તો હું ગમે તે કઈ લાવું. હે મારામાં બાઈક છે, વેચી મારું કા
હા, તો એટલું કામ હું વાત કરી લઉં. એ તો પછી તારા કરવાનું, મારે ના કરવાનું.
બાયડી આવતી તો પછી બાઈક તો પછી આવશે.
હા, એ તો બધું તું કરજે.
હે
આ તને કીધું છું ના કે હું તો માતો ઘણો એવા કહું છું. હા, કીધું તને.
હો હો જાય દઉં હો.
હા, તું તો આવજે, બરાબર? હા,
આ તો આમ ઘરા તૈયાર કરવું પડશે કા? કશો વાંધો નહીં, કિસ્મત ખુલ્યો પછાડી તે ખુલ્યો ના કહું ખુલો તાલે હો.
હા, કેવું વાગ્યું છે કા?
અલે આ તું શું શું થઈને આવ્યો?
હા ગોડાબા આઈ ગયો.
હા આવી ગયો
તાણે એક વખત તો યાર ભોય પડ્યો, તાણે રસ્તામાં સો લઈ ગયો.
ભોય પડે.
વેચી તો મારે પૈસા લાવ્યો છું.
પૈસા લાવ્યો છું ને તો તો વાંધો નહીં.
હાવ લેડો ચોકન જવું છે.
આનંદ કાલે કાલે ગુરુવાર થાય છે, પૈસા લાવ્યો છું ને કાલે ગુરુવાર થાય છે બરાબર.
હે ઓવા
તે હું એનું વાત કરી આવું.
હજી વાત કરવાની છે?
ઓવો ઓવો બધું માર પહાડે તો તું ચિંતા કરે.
હા
હા અને સોડી જો શા તારા માટે મેલીને તૈયાર જ છે બરાબર. હું સોડી બોલાવું એટલે તું જોઈ લે.
હા
વધારે મોટું મસ્કો તો ના આવે સોડી પાછી આજ કંટાળી તો ખાલી લેવા તો હાલ આવી જ છે.
પેલા પેલા કોઈ પેલા લઈ જ લ્યો, કોઈ જોવું નહીં, જે આવી આપણે લઈ જ જવી છે.
હા લા પૈસા લા.
હા તાનો હું કંકુની કહેવાય.
હા હા સોડીમાં કોઈ જોયા જેવું નહીં, સોડીમાં કોઈ જોયા જેવું નહીં. જવાન થોડી છે, કુંવારી છે અને સંસ્કારી સંસ્કારી છે થોડી.
હે કુંવારી છે સંસ્કારી જ જોવા આપણે, જેવી તેવી થોડી જોવા.
હા તારું તારું ઘર તાર છે, હું વાત કરું છું.
આપણે તાર વાત ઉતાર પેલી તો ડુબાઈ જઈ છે ને, ડુબાઈ જાય છે ને. અરે યા પબલ્યું પચાસ પચાસ કરતા અને હું લ્યા ગણો છો.
હા પચાસ પૂરા છે ને તો તો રવા દે કોઈ બધા. ના ના આ તો
ઓય બાયડી આવતી એમાં ગણવાનું હોય મારા.
ના ના ઘણવા તો ના. અ જાઓ શાલ આવજે બેટા.
ઈ ઘોડાબા
એ લાઈ માં.
મારે પાછી આમ તો મારે વળી થાય છે.
હા માં હો કીસી
ઓવે મારે વળી થાય છે. હા હા યો રાગ રાગ બેટા બાળ ના મહેમાન.
પબલ્યું હું ગુલાબના ગોટા જેવી છે ને. ગોડાબા તો હારી હબળો કે સાવા નહીં મેલ્યો તો
હા બીજી રકેબી છે, બીજી રકેબી છે. ઓવે ચા તો અમારે તો કામ સાન ખાવાનું પીવાનું બધું ચાલશે.
આમ ઉભા રહેજો.
મેં કીધે મેં કીધે પછી હું પીવું છું.
તમારા માં ને પીવી?
ના માર નહીં પી મેં હમણાં.
ખરેખર એવી રગડા જેવી સા બનાવી છે ને, રોજ ઓના હાથની પીવાની મારા રોજ મજા પડી ગઈ.
અલ્યા માર
લ્યો
આર્ય રોજ હોજનારો ભજ્જો ઉતારો ને તો આશી રાજ ખાધા તો તોય ના થઈ રહ્યું વાત કરો છો.
હે હે તો તો હું આખી રાત ભજ્યો ખયો, સાય રગડા જેવી પીવે.
ચા પી લો, ઠરી જશે, ચા પી લો પછી કે મજા ના આવી એવું છે.
હા અલ્યા ઓ નહીં વાત
અત્યારે ખરા ને હું જઉં પાછો ચોકન સ્પેશિયલ છે રિક્ષા કરીને જઉં ચોકન.
હમ શકન
મારા મારા ભોણી થાય એ પાછી મારા હાથું પૈસા રહ્યા પોખાડી આવું અને પછી વાત કરું યુવાને એટલે પછી નક્કી.
હે આપણા મેં મન જોઈ લીધું છે બરોબર.
હા હા
આમ છે ને મને તો ખબર પડી જાય મગજમાં હું ચાલતું છે.
હા
હાલો બાલ્લો એનો લઈ આવ પેલો તો બરાબર નો જગતો.
હા હાલો બાલો બધું જે લાવવાનું લાવી જ દેવાનું બરાબર.
હા લેડતા હું જઉં ફોટો પાડતો તો સોના મોજા એટલે જોવા થાય.
હા તું જાય. હા હા તો તા પાડતો તા પાડતો તા પાડતો તા હાવ.
હા અરે હું.
હાય રાગ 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 એવું કોમ લીધું છે ને. હાય ના હેડમ તને મને થોડો વળ કરી આવવા દે.
હવારે હવારે બેહી રહ્યા વગર આયોજન કરવું પડશે, પૈસા જોશી.
પૈસા તો ચિંતા નહીં બાપા, એક જગ્યાએ વાત કરી છે તે કે નેનજી તારા વિવાહ થતા હોય ને તો હું આલે પૈસા, ચિંતા નહીં.
હા એવું
પૈસા તો અધો ચિંતા ના કરતા, પણ હું કઉ છું આમ વિવાહ કરીએ ના ઘેર બધું રમણ ભમણ પડ્યું છે તે ના હોય તો પેલા ભત્યા હોય કઈ કલર નું કરો.
સુનો ગહાર દે અને પીળો રંજીત
હલ્યા શું ગોડાબા, આ ગોડોબા છો?
ઓહો
હા, ગોડોબા તો ક્યાં જાય મારો બુધોબા બુદ્ધિવાળા.
બુધો બા
બુધાબા કરાવો છો ઘરમાં?
બસ અમે સુનો હારો ગણે પટ્ટા પડાવા છે અને ગોળીઓની બોળીઓની સગવડ કઈ કાઢી મેચ પૂરી લાગી.
તમારા પેલા તો મિલ લાપી મારી ઘરના અસ્તર બસ્તર મારીને એવું ઘર બનાવી છે ને.
તારું કોમ છે તારે?
ભાઈ તમારે જ કામ, અમારે શું કામ નહીં હોય?
તમારું કોમ છે?
મારા છે ને વાળું કરવાનું છે બે દાડામાં.
હા,
હા
હા, તે નવું ધોતિયું લાવી ગયો ના પૈસા હોય તો મારા થી લઈ જાઓ. અને આપણો બાયડી તેરવા જવાનું છે.
ઓહો, પેલી હતી એના એ
શી એ જઈએ જઈ પાછી વળી ના આમ ઈ ના જ રહે રે.
સારું કર્યું હેડ. તને
તન.
અમુ નવી
હા,
બીજી તૈયાર કરી.
નવી, હા નવી ગુલાબના ગોટા જેવી જ આફરતું તાડે.
હા હા તારા નસીબ ભાઈ, હા તારા નસીબ.
કશો વાંધો નહીં બાપા, નતો કહેતો
ઓર પડે ને એટલે બધોનો પડે એ
અને આપણા કે
બાબા કે
નક્કી રાખવાનું.
શેમ બધાનો એટલે પછી
મારો કાળુ નો વર પડી ગયો.
ઓનોય પડ્યો.
અરે આપણે વાહમાં ઉઘડી ગયું તાર તો નહીં હોય.
તારે આખા મહેલામાં આપણે બે ઓઢા ફરતા હતા તે વારી ભગવાન માતાજીએ લાજ રાખી. હા, તાને
વાત સાચી છે. અમારા જે હોપડી લીધું.
અમારે
હા, વળી તાર માથે નહીં
મારમાં મારમાં છે છે તાને
મારે ડોશી થઈ આડિયામાંથી સીધી પૈ દઈ ગોડિયાના પેટમાં.
હા ગોડિયા પેટમાં
તાને
હા
ન્યા તારી તાર તમારો ગોગો ગોડિયા પેટમાં લોબો જો તો ગોડો ભરે ને આપડા ઈ કણ જ લોબા છે તે આપણા મહારાજા મારા.
હા હા તારા કોણ કરાવે?
હે ગોડો ભા,
હા,
ઓકી છે
ગોડો ભા તને એક રૂપાળી ખરી ફોટો હું તો પાઈ લાવ્યો છું.
સીવી
બતાવજે
ફોટો બતાવજે
રાતી તો આખી રાત જોઈ રાખી હું તો એક
ફોટો બતાવજે, હું જોવું.
ફોટો.
વખત રોયો.
હા
મને એ ગોડાભાઈ તાર ગોઠવી આલ્યું છે તાને.
પણ ગોડા પા ગતિ ગોડિયો એક વસ્તુ લાયા છે.
ખરેખર ગોડો ભા ખરા વસ્તુ એટલે એ આયો જોવા ખાલી સમજી જા નારા રગ ઘેર આવશે એટલે તો તારે ધાબા ઉપર ચડી જો તારી
અરે
અરે છોડી છે લે
તાણી છે ને એકદમ ફટકો લેડો
બાપા,
હું ફટકો નહીં, અમે કોક કોપડે કોક
સાણ જાઓ શ્યામ. હે
ફટકાવાળી એને તો મારે લાવવાની છે.
હમણે બે થાપ મેલે તો.
અલ્યા હું થાપ મારી મને બતાવી છે હવે પેલા મારે એને લાવવાની છે
હે
પાછા હાલી લાયા છીએ એકાવન.
તાને.
અરે હાલ હું આલીને આવ્યો છું પાછા તાને હવારે હવારે વહેલા આલી આવ્યો છું જઈ પાછો.
હા
ભાઈ લડશો નહીં,
બાપા, બાપા,
શેમ હું છે
કરી જો
બાપા ભંઠ ના ભરાય
ગોડિયા ભટ્ટ ભરાયો અને ગોડિયો કરી ગયો.
અને બ્લોક તમે ઓવે
તારા પાનથી પૈસા લીધા, અમારા પાનથી પૈસા લીધા,
બાપા. હારું સમજાતું નહીં મને કોઈ કે હોય આવું કર્યું છે.
એકના એક સોળી બતાવે છે પૈસા લે હેડો ગયા એ બતાવી ભાઈ.
તમને રે બતાય અલ્યા શું આમ મને ખબર નહીં.
અને સર હેડો ગયા જવું પડશે ગોડ.
હું કરશું ગોડા બાપા ને
એક કામ કરજો, મને મારો દીવો ભરી આવું.
અમે દીવો પેલા ભરવા ગયા નહીં તારે નહીં ભર્યો, હું કહેતો તો.
પેલો હા નતો ભર્યો ઈ મતાનું તું હા
હેડ હેડ હેડ.
બોલો. હા, ચા પીધી? હા હા.
હા હા તો જા ગોડાબા
ગોડિયા મારે કર
ચમ આમ આયા ચડ્યા ગોડે આમ બગા કરો હો?
શું ગોડું
બહાર જવા જાય આવી.
આવું છે?
હા હા, કહો.
અરે હું કહું છું
આ બધા
આ બધા લે શીરવાય અને તમે બે આ બાજુ કરો.
મને જોઈને તો મને રગડા જેવી સાયા દાવો. હે
તમારે ઓના અંગાથી પહેરવાનું છે કે ઓના અંગાથી પહેરવાનું?
શું વાત કરો તમે? શરમ આવે કોઈ? આમ બોલતા શરમ આવે થોડી?
ઓ બાપ, ઈમાની શરમ, ઈમાની શરમ બોલવાની.
ઓહો હો હો લ્યો.
કના કઈ પહેરવા છે તો કોણ કરો
કોઈના જોડે પહેરવા નહીં, મારે તો બે વર્ષથી હગું થઈ ગયું.
એ બાપા ખરેખર
માર મહાન આવા દો, ઉભા રહો, મહાન આવા દો.
તારો બાહુ આવે તો તારા સકા તોડી નાખ્યા આપણા સટાક લઈ. મહાવાળી થઈ ગઈ છે.
ખરેખર આખી રાત એક તો ઉજાગરો છે, મને ફોટો જોઈ જોઈને થાક્યો છું અને આરે કેમ એમ કે છે કે મારે તો કોઈ હાગાત નહીં પહેરવાનું.
ઉભા રહો.
હે
આ ગોડાબાનો જ બધો છે.
તો એમાં મહાન આવા દો, જે વાતો કરી પછી કરજો. માં મહાન આવા દો.
તાર માહો બધા પૈસા લીધા છે, પસા પસા હજાર બધો પાનથી તને વતાઈ વતાઈ.
એ તમારે જે હોય એમાં મહા આવે તો કહેજો મને.
તો પેલા ભહી હોય તો તાર
પણ
એટલે પેલા સાપ આવો હું લેવા આવી હતી રગડા જો, હજી તો ગળામાં છે, હજી તો ઉતરે નહીં લે.
એટલે મને નહીં ખબર કે તમે જોવા આવ્યા હો.
હા તારી છોકરા, હા આ તો આઠસો ચાલીસ નો પાવર છે લ્યા.
બાપા ઉતાર દો પાવર બાપા.
ગોડિયા બોલાતા એકાદું જા,
આપવા દો. હા હા
અભી બોલાતા કે શક્તિ
ગોડિયા બોલાતા એ જવા જોશે છો કે જવા જોશે?
અરે ખરા
પણ આવું ના છેતરાય બેટા, છેતરાય આવું.
પણ મારો હક તો કહો તમે, હું છેતરાય મેં તમને?
તમે તમે બે જણો થઈને અમે છેતર્યા,
પણ હું છેતરાય એમ કહો તમે, ખાલી કહો હું છેતર્યા.
પૈસા નહીં લીધા?
પૈસા લીધા છે હગોના બોન.
ચિયા પૈસા જેવી વાત વધારો તો ખરા પૈસા.
હોજે હોજે બેટા, ચાબા મેં
આયો
આ હું વાતો ચા ની વાત વાતો કરે, વાતો કરી પેલા હોભળો તમે.
શું હતું ભાઈ તું બેટા?
આ પહેરવાની વાતો કરી તમે, કોને પહેરાવો?
બોલ્યા ઓને અમે અમે લઈએ કા રંજો લઈ જાય, કોણ લઈ જાય ઓને કે હેડ.
એ એ બોલો
એટલે એટલે આમાં એવું થયું છે કે હારું ખરા ને આ શું ભણી, આ મારું ભણી જાય, ભણી તો વાતની ખબર નહીં, બરાબર?
અને ભોણી રહ્યા, અને
મારા
પાણી
ભોણી કરી ભોણી એટલે એટલે શેવી રીતે શેવી રીતે ભોણી રહ્યા, શેવી
મારા મારા મારા
મારા પાછું ખરેખર બરોબર.
રીતના શેવી રીતના ભોણી ખાય કોણ સારી એ હાસુ બોલ.
મારા હાડોની ભોણી છે, બરાબર? અને આ તમારા પાસે મેં પૈસા લીધા છે ને, આ
શામ લીધા છે પૈસા એ બોલ. મારા છોકરાનું હગાની લાલચ આલીને અને ઓનો હગાની લાલચ પસ્સા પસ્સા લીધા છે તે લીધા તું બોલ.
એ
ભાઈ પસા પસા લીધા છે, મારા ટ્રેક્ટરની લોન હતી કે એટલે લીધા છે.
અલ્યા જો ખરેખર મારા બાઈક ના હપ્તા ભરવાના છે તોય મેં બાઈક વેચી માર્યું હોય પચાસ હજાર આલ્યા.
અને
હા અલ્યા તમે
હું આલી છે પણ પાછા આલી જઈએ. મારા બધા ટ્રેક્ટર લઈ જતા હતા ને એટલે બધું લોન બાકી હતી મારા.
ટ્રેક્ટર
એ મહા તમને શરમ આવી જોઈએ, શરમ. આવું તો ના કરાય.
તને અરે શરમ કર, શરમ કર.
ખરેખર
પેલું હું વીઘો મેલી આવ્યો, ગીરવા મેલી પસા લાયો અને હગા
ઉતાપા
હું એ જ હંગાથી આલી દે, બીજું હું કહું યાર, પણ તારું બીજો કોઈ રસ્તો જ નતો મારો આના સિવાય.
માટે પણ આ સોડીઓ હું જોવું પડે આવી રીતે બતાવીને પૈસા લેવા શરમ
હમ
હાલ હું તો ઉપાડી દઉં પણ હું કરું?
આવે છે.
ના નહીં ઉપાડી જવી એ તો હું તમારા પૈસા આમ મને માથું ભણીને બેટા તને ખબર નહીં, પણ મારા પેલા હપ્તા સડી ગયા તો હું કરું કે?
હમણાં
હપ્તા સળવા માટે આ ખેલ કરાય રે?
ના પણ તમારા વ્યાજ અંગાથી હું આલી જાય, બીજું હું કહું કયો?
વેદ નહીં, આજ રાતે પૈસા નહીં
પૈસા જોવું.
હા ના ના ના
હોય તો અને રાતે રાત ઉપાડવામાં આવશે. આ તને તારે આપણું કે બોલવું પડે પૈસા જાજુ.
હા
આજ આઠ વાગ્યા સુધી પૈસા નહીં મળ્યા તો મારો છોકરો કાર્યા બે જણા આવીને અને રાતે રાત ઉપાડી જશે.
બસ,
તાર જે કરો કરી લે, તમારે બે જે કરો કરી લે.
પણ એવું નહીં, એવું નહીં કરું, રવા જાવ.
નકા પોલીસ કેસ કર્યો રે.
હા બંધ થઈ જા બેટા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. ઘરમાં તો થાય તો હું નહીં ઉપાડવા દઉં. હું શું કર, એ તો ટ્રેક્ટર વાળા પૈસા ભર્યા છે, હું કરે ભાઈ? ઘેર આવતા હતા એટલે તું રોયે ને. સારું હોય તો ધમકી આવે, ધમકી તો આલીને જાશે, પણ હું શું કરે, હપ્તા ભરાઈ ગયા છે ને. અરે આયા પૈસા બધા વપરાઈ ગયા.
હું કરું
શું થાય બેટા?
જવું માં ઘેર, તમારા ઘેર નહીં રહેવું.
હા જો તું પાછી આ ખેલ કર્યા કર રાખ કહું છું હેડે તો હું આલી દઉં છું પૈસા, તો હું આલી દઉં છું. અને પાછી તારા મહા મારા હાટું કહેતી ના પાછી. આ થોડી કઈ ના જે ને કે મન તો હાટું પથારી ફેરવી નાખે, લઈ આવવા દેજે હાસું ફો લઈ.